જાન્યુઆરી 2001 ના દાડા ધરતીકંપ આવ્યો. તો 26 જાન્યુઆરી 2001 ના દાડા ભૂકંપ ચોકણ આવ્યો તો કચ્છમાં. એનું સેન્ટર શું હતું? કચ્છ.
ભુજ, કચ્છ, ભુજ.
તો જયારે ધરતીકંપ આવ્યો ત્યારે એ સોળી 11 વર્ષની હતી એવું સમજાવવા માંગે છે એ કહાની રૂપે, કહાની 11 વર્ષની હતી.
ખાલી હોભળો, તમારે ચોપડીમાં જોવું નહીં હો. હોભળો. એ ખાલી વાર્તા જ હોભળો.
2001 નો દિવસ હતો અને ગામના દરેક બાળકો, ઘરના લોકો શાળાના મેદાનમાં ટીવી પર આમ ગમે તે વસ્તુઓ થાય તો આમ ફોનમાં વ્યસ્ત હતો. તો અચાનક મેદાન હલવા લાગી અને આમ થોડું ડોલવા લાગી, એટલે બધા ડરી ગયા અને આમ તેમ દોડવા લાગ્યા કે આવું તો શું થયું? તે બધા દોડવા લાગ્યા, કોઈને ખબર નથી. બધા વિચારવા પડી જાય કે ગભરાઈ ગયા. બધા એકબીજા પૂછવા માંડ્યા કે શું થાય એવું પૂછવા માંડ્યા. અને ઘરના પથ્થરો, કાદવ, લાકડા નીચે અમારી બધી વસ્તુઓ જેમ કે કપડા, અનાજ, ખોરાક વગેરે બધું દટાઈ ગયું. ઘર પડી તો થાય, દટાઈ ગયું અંદર. પછી દરેક વ્યક્તિ બે બાબત વિશે વિચારતી હતી કે લોકો, અમુક લોકો દટાઈ જાય, એવું ના કે વસ્તુ દટાઈ જાય. ઘર પડવું એ તો હોય દીવાના ખાલી તો કોઈ માણસ હોય એ ડટે. તો એવું વિચારતા જે લોકો ડટાયા હતા તેમને બચાવવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવતા હતા. કાઢવું પડે એવું બચાવવા માટે દવા લોકોની સારવાર કરવી, ગામના દવાખાના બધા એવું લઈ જાય એવું. ઘણા લોકો ઈજા થતી હોય, મતલબ કે આમ વાગી હોય ને બધું લોહી લોહી થાય ને એ રીતે, અને ડોક્ટર મદદ કરવા માટે જાલી કાઢી. તો અમે એવું કહેવા માંગુ કે અમારા ગામના છ લોકો ઓન the spot મરી જાય, મતલબ પગ ઉપર પડી હોય તો અમુક ઘાયલ જ હોય અને અમુક નહીં મરી જશે. પછી.